ભચાઉમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હરિકૃષ્ણ વેલફેર ટ્રસ્ટ દ્વારા સંચાલિત સ્વામિનારાયણ ગુરુકુળ ભચાઉના પ્રાંગણમાં આન બાન શાનથી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ભારત દેશમાં પહેલીવાર પંચદ્રવ્ય મંત્રોચ્ચાર વચ્ચે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત ચેતના પુત્ર પરમ પૂજ્ય અનંત વિભૂષિત વૈદિક ચિકિત્સા એવં યોગ પીઠાધીશ્વર ગવ્ય સિદ્ધ યોગાચાર્ય ડોક્ટર રુદ્રદાસજી મહારાજ, કચ્છ ગૌ સાંસદ કચ્છ અને લોકસભા ક્ષેત્રે ગુજરાત સ્ટેટ પ્રેસિડેન્ટ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવેલ હતો. જે કાર્યક્રમની રૂપરેખા હતી, જેમાં પંચમાતૃત્વ પદ્ધતિથી ધ્વજવંદન કરવામાં આવેલ હતું. જનની માતા, ગૌ માતા, તુલસી માતા, ધરતી માતા અને પ્રકૃતિ માતા, આ પાંચ માતાઓને બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર કરીને સનાતન વૈદિક પદ્ધતિથી ગૌ માતાને સાથે રાખી ધ્વજવંદન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના ટ્રસ્ટી તેમજ રંગસ્વામી મહાવિદ્યાલયના આચાર્ય રંગ તેમજ શિક્ષકગણ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમ એક મોટી મિસાલ બની છે, ભારતને પ્રાચીન સંસ્કૃતિ અને સભ્યતા તરફ લઈ જશે. Story report by Ranabhai Ahir, Bhachau.